રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, Active Pashupalan યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, આજની વાત કરીએ તો આજે હું તમારા માટે કુલ ત્રણ ભેંસ અને 4 ગાય વેચવા માટે લઈને આવી ગયો છું. મિત્રો, વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે, તો વિડીયોને પૂરો જોજો. અને વિડીયોની શરૂઆત કરું તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર વિડીયો મુકાવો હોય તો તમારે કાંઈ જ કરવાનું નથી. તમારી જે પણ ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 ફોટા, વિડીયો, કિંમત, સરનામું લખી આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સએપ નંબર ઉપર મને મોકલાવી આપવું. મિત્રો, મારું નામ છે રવિભાઈ. હું જાહેરાત કરવાના કોઈ પણ પ્રકારના પૈસા લેતો નથી, એકદમ મફત જાહેરાત કરી આપું છું. તો અચૂકથી જો તમારી ગાય ભેંસ વેચવાની હોય તો મને વોટ્સએપ દ્વારા આટલી માહિતી મોકલાવી આપવી. ચાલો મિત્રો, વધારે સમય ન લેતા હું આ વિડીયોની શરૂઆત કરું. અત્યારે મિત્રો, નંબર 1ની વાત કરીએ તો એક જ પશુપાલક મિત્રની કુલ 4 ગાય વેચવાની છે. એમાંની અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો મિત્રો, વિડીયોના માધ્યમથી હું તમને આ બે ગાય પહેલે જ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. આ બંને ગાયની માહિતીની વાત કરીએ તો મિત્રો, આ બંને ગાય પહેલાં વેતરમાં છે અને હાલમાં 9 મહિનાની ગાભણ છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો, એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીમાં છે અને એક જ પશુપાલક મિત્રની આ બંને ગાય છે. બે પહેલા વેતરમાં છે અને 9 મહિનાની ગાભણ છે. મિત્રો, અંદાજિત કિંમત 60,000 રાખેલ છે, જેમાં ફેરફાર કરી આપવામાં આવશે. અને ત્યારબાદ મિત્રો, ત્રીજા નંબરની વાત કરીએ તો ત્રીજા નંબરની અંદર આના આ જ પશુપાલક મિત્રની આ બીજા નંબરની ગાય છે. હાલમાં આ બીજું વેતર છે અને 15 દિવસમાં મિત્રો આ ગાય વિવાઈ જશે. વિડીયોની અંદર મિત્રો તમને સરનામું પણ આપવામાં આવશે, તો વિડીયોને પૂરો જોજો. અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ચોથા નંબરની અંદર આના આ જ પશુપાલક મિત્રની આ ચોથા નંબરની ગાય વેચવાની છે. પહેલું વેતર વિયાણેલ છે મિત્રો, અને પશુપાલક મિત્રના જણાવ્યા અનુસાર દિવસનું 10 લીટર જેટલું દૂધ આ ગાય કરે છે. અંદાજિત કિંમત રાખેલ છે 35,000, જેમાં ફેરફાર કરી આપવામાં આવશે. જો કોઈ ભાઈને લેવું હોય તો આ ચારે ચાર ગાયો એક જ પશુપાલક મિત્રની છે. જો કોઈ ભાઈને પસંદ આવતી હોય તો હું તમને સરનામું જણાવી દઉં. તાલુકો છે બેચરાજી અને જિલ્લો છે મહેસાણા. વધારે પડતી માહિતી પૂછવા માટે પશુપાલક મિત્રનો ડાયરેક્ટલી સંપર્ક કરી લેવો. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર અહીંયા સ્ક્રીન ઉપર આપી દીધેલ છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો હાલમાં જે તમે ભેંસ જોઈ રહ્યા છો આ ભેંસને વેચવાની છે. ઊંચાઈ, લંબાઈ એકદમ ઘરાવ અને સરસ મજાની મિત્રો ભેંસ છે. અત્યારે આ ચોથું વેતર છે અને હાલમાં 20 દિવસની કાચી છે. પશુપાલક મિત્રના જણાવ્યા અનુસાર મિત્રો આ 8થી 9 લીટર દૂધ કરશે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. હાલમાં 20 દિવસની કાચી છે અને ચોથું વેતર છે.
સરનામાની વાત કરીએ તો પશુપાલક મિત્રો, સરનામું પશુપાલકે આપણને આપ્યું નથી, પરંતુ તેમનો મોબાઈલ નંબર હું અહીંયા સ્ક્રીન ઉપર આપી દઉં છું. તો જરૂરિયાતમંદ માહિતી પૂછવા માટે પશુપાલક મિત્રનો ડાયરેક્ટલી સંપર્ક કરી લેવો. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો આ ભેંસને વેચવાની છે. આની પણ મિત્રો ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો. એકદમ ઘરાવ અને ટોપ ક્લાસ ક્વોલિટીની ભેંસ છે. મિત્રો, હાલમાં આ ત્રીજા વેતરની અંદર છે અને અત્યારે 20 દિવસની કાચી છે. સરનામાની વાત કરીએ તો મિત્રો, તાલુકો છે કલ્યાણપુર, જિલ્લો છે દેવભૂમિ દ્વારકા. વધારે પડતી માહિતી પૂછવા માટે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા સ્ક્રીન ઉપર આપી દઉં છું અને વિડીયોની અંદર તમારે ભેંસને જોઈ લેવી. જો કોઈ ભાઈને ભેંસ પસંદ આવતી હોય, લેવું હોય કે પૂછપરછ કરવી હોય તો પશુપાલક મિત્રનો ડાયરેક્ટલી સંપર્ક કરી લેવો. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો આ ભેંસને વેચવાની છે. આ ભેંસની મિત્રો માહિતીની વાત કરીએ તો અત્યારે તાજું વિયાણ છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી પૂરેપૂરી છે. સ્ક્રીન મારફતે તમે જોઈ શકો છો મિત્રો, ભેંસને હું તમને પૂરી બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. મિત્રો, આ ભેંસની વાત કરીએ તો ટાઈમનું 8 લીટર જેટલું દૂધ આ ભેંસ કરે છે એક ટાઈમનું, અને અંદાજિત કિંમત 90,000 રાખેલ છે. જેમાં કોઈ પણ ભાઈને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. અને સરનામું મિત્રો હું તમને જણાવી દઉં, તાલુકો છે સાવરકુંડલા અને જિલ્લો છે અમરેલી. વધારે પડતી માહિતી માટે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા સ્ક્રીન ઉપર આપી દઉં છું, તો તમે ડાયરેક્ટલી પશુપાલક મિત્રનો સંપર્ક કરી શકો છો. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. 60,000થી પણ વધારે પશુપાલક મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર જોડાઈ ગયા છે, તો તમે પણ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને જોડાઈ જાજો. અને આવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને મિત્રો તમારા મિત્રો સુધી અને દરેક ગ્રુપોમાં આ વિડીયોને શેર કરજો. આપણે મળશું એક નવા વિડીયોની સાથે. જય હિન્દ, જય ભારત.